ઇમ્તિયાઝ પઠાણ કન્વીનર મુસ્લિમ એકતા મંચ ગુજરાત આજ રોજ મોરબી ખાતે જંગલસાપીર સરકારના આસ્થાનામાં મોબી સમૂહ લગ્ન સમિતિ અને રામ રહીમ ટ્રસ્ટ મોરબી દ્વારા એક ખૂબ જ સુંદર સમૂહ સાદીનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમૂહ સાદીની ખાસ વાત એ હતી કે હિન્દુ અને મુસ્લિમ બંને દુલ્હા દુલ્હનોએ એકી સાથે એક તરફ નિકા પરાણા એક તરફ ફેરા ફરાણા અને દરેક સમાજ બંને સમાજના આગેવાનો એક મંચ ઉપર રહ્યા સંતો મહંતો અને પીરે તરીક હતો એ પણ એક મંચ ઉપર રહ્યા એક બાજુ નિકાની વિધિ આપણું સાચું હિન્દુસ્તાન છે આજ આપણી સહિયારી સંસ્કૃતિ છે આજ આપણી એકતા છે આજ આપણો ભાઈચારો છે અને આજે મોભી સમૂહ લગ્ન સમિતિ અને ટ્રસ્ટ બંનેના મોભીઓએ અફજલ બાપુ અને ભાઈ હુસેનભાઈ બંને એ મળી અને આ કાર્યક્રમને પાર પાડ્યું છે એમની પૂરી ટીમે ખૂબ મહેનત કરી છે સાથે સાથે આજે આમંત્રિત મહેમાનોમાં ખાસ અમિત બાબા વિજાપુર થી અને બગાબાપુ થી અને તમામ સાદાતે કિરા મને ખૂબ ગુજરાતભરના આગેવાનો અમે પોતે પણ આજે અહીંયા ઉપસ્થિત રહી અને આ દુલ્લા દુલ્હનોને આશીષ પાઠવ્યા હતા ધુવાઓથી નવાજ્યા હતા આ જ પ્રકારની હિન્દુ મુસ્લિમ એકતા કાયમ રહે દેશની અંદર જ્યારે સંકુચિત માનસિકતાના લોકો એમના પ્રયત્ન કરે છે ત્યારે એ બે પાંચ ટકા લોકોની સામે ન જોઈ અને હિન્દુ મુસ્લિમ એકતા ભાઈચારાથી જે રીતે વર્ષોથી પોતાના એકબીજાના તહેવારોમાં જાય છે એકબીજા વ્યવસાયો સાથે કરે છે એકબીજા

મોરબી જિલ્લા સર્વ સમાજ અને મિયાણા સમાજ માની મુસ્લિમ સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું તે આઠમો સમૂહ લગ્ન હતો અને આ ભવ્ય તે રીતે અમે પૂર્ણ કરેલ છે અહીંયા અને આવાના આયોજન અમે દર વખતે કરતા રહી અને દર વર્ષે દર સર્વ સમાજનો અમે સાથ સહકાર જેમાં પત્રકાર ભાઈઓ અને સર્વ સમાજ આ સાથ સહકારમાં અમારી સાથે જોડાયેલી હતી જાંબુગીરી બાપુથી આવેલા તે તેમને પણ સારું એક જાતનું અમને પ્રવચન આપી અને રાહ ચિંદેલ છે કે સમૂહ લગ્ન એક એવી દીપરીઓના વાકે છે જે દીકરીઓના મા બાપ હોય ન હોય તે આ લગ્નમાં જોડાઈ શકે અને તે દીકરીઓ સારા ઘર જઈ અને સારા કર્મ કરી અને તે પોતે પવિત્રતા જીવી શકે તેવા એક આયોજનનું આ આયોજન હતું અને આયોજનમાં મોબી સમૂહ લગ્ન દ્વારા જે આયોજન કરેલું હતું રામ રયમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેના દ્વારા અમે ભવ્યથી ભવ્ય સ્વાગત કરી છે અને સર્વનું અમે ભવ્ય સ્વાગત કરી છે જય ભીમ જય ભીમ જય ભીમ મિત્રો આજે ચાર તારીખે જે સમૂહલગ્ન સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું જે આયોજન કરવામાં આવ્યું છે એ ભાવ્ય અને સુંદર અને આનંદદાયી હતું અને અમને બહુ જ આનંદ આવ્યો છે કે આજે અમે હિન્દુ મુસ્લિમ એક એકતાનું મોટું પ્રતિક જોવા મળ્યું છે મોરબીની અંદર અમને અને આવા નવા આયોજન રામ રહીન ચેરિટેબલ ટ્રસ્ટ અને મોબી સમૂહલગ્ન સમિતિ અને અમારા જેવા કાર્યકર્તાઓ સાથે આગામી જોડી અને આથી વધુ સારા કાર્યક્રમ આપશું એવી આશા અપેક્ષા સાથે જય ભીમ જય ભારત નમો બુદ્ધાય મોશનભાઈ છે આ મારે આઠમો સમૂહ છે સર્વ જ્ઞાતિનો સમૂહ કરું છું આ ફેરે મારા ભેગા જે મોબી સમૂહ સમિતિ જે છે એ સહસહકારમાં આવેલી છે ને એના સહસહકારથી અત્યારે જે આ સમૂહ આઠમો સમૂહ લગ્ન કરેલો છે મોબી સમૂહ લગ્નના સહસહકારથી કરેલો છે જાંબુર ગીરથી આવેલા છે અમારા બાપુ છે એના સહસહકારથી ભરતભાઈ નાનજીભાઈ આ બધા અમારા સહયોગમાં રહેલા છે ને એના સહારાથી આ બધું સમૂહ લગ્ન આઠમો સમૂહ મારો થયેલો છે ને મારે તો આમાં જાહેરાત કરી દીધી હતી ગયા વર્ષે કે હું જ્યાં લગી જીવીશ ત્યાં લગી સમૂહ લગ્ન કરતો રહીશ ભલે પાંચ છોકરીના કરીશ કે બે દીકરીના કરીશ પણ સમૂહ લગ્ન બાર મહિનામાં એકવાર સમૂહલગ્ન કરીશ એ મારે એ આ દરગાહથી જો હું કીધેલો છે એટલે હું આ દર આ જે આ જે કીધેલો છે એ સમૂહલગ્ન હું ચોવીસ જેટલા હું જીવીશ ત્યાં લગી ચાલુ રાખીશ બરાબર મને જી કર દીએ કે નો દે આ ફેલા તો એટલે મારે સમૂહ લગ્ન નું આયોજન બહુ મસ્ત થઈ ગયું છે કોક કોક ને મોકલી દેશે એટલે કાંઈ વાંધો નથી સમૂહ લગ્ન સમિતિ જાંબુરમાંથી માંથી જે અફઝલ બાપુ બોલું છું અત્યારે અમે મોરબીની અંદર બાર દીકરા દીકરીઓના સર્વඥાતિ સમૂહ લગન કરેલા છે જેની અંદર અમને બહુ સફળતા મળી છે સાથે સાથે મુકતાનંદ બાપુના જન્મદિવસનો ઉત્સવ છે એમાં અમે બ્લડ ડોનેશન રાખેલ છે અને એની અંદરથી ઓછા મોચુ સો જેટલા બ્લડ ડોનેશન નો ડોનરોએ બ્લડ ડોનેશન કર્યું છે અને બધી ડોનેશનોને અમે આભાર માનીએ છીએ અને મોરબી ની અંદર જે સમૂહ લગન સર્વඥાતિ કરેલું હતું અમને બહુ સારી રીતે ગામ બારવનો સાથ સપોર્ટ મળ્યો અને વ્યવસ્થિત રીતે અમે અહીંયા સમૂહ લગન કરી અને બહુ ખુશીઓ અમને અર્પણ કરી આ લોકોએ એ એમનો બહુ મોટો ધન્યવાદ છે બહુ મોટી મહેરબાની છે તારીખ ચાર ચાર બે હજાર પચીસ ના રોજ મોબી ખાતે સમૂહ લગ્ન રાખેલા છે જેમાં મોબી સમૂહ લગ્ન સમિતિ ગુજરાત અને રામ રહીમ ચેરિટેબલ ટ્રસ્ટ બંને થઈને આ આયોજન સમર્પણ કરેલો છે જેમાં આજ રોજ સાત હિન્દુ હિન્દુ ફેરા ફેરા છે ધોળાધોના નિકા જ્યાં છે જેમાં પાંચ હિન્દા મુસ્લિમ હતા અને સાત હિન્દુ સમાજના હતા આવી જ રીતના ગુજરાતભરમાં અમે સમૂહ લગન કરીએ છીએ જેમ કે વર્ષમાં અમે સાતસો આઠસો છોપીના સમૂહ લગન કરાવીએ છીએ ગુજરાતમાં અનેક જગ્યાએ જઈને કરાવીએ છીએ એ આ જ રીતના આગળ પણ કરાવતા રહીશું એવી બધી પાસે દુઆ છે અને પણ આ અમે જે આગળના જે કાર્યક્રમ છે તેમાં આવી અને બધી જે મહેમાનો આવ્યા છે એમ ચાઇ પઠાણ છે જે આપણે મલંગ બાવા છે એ તરીકે જ છે હિન્દુ મુસ્લિમ સંતો સહિત સંત બધી આવ્યા છે આપડે જામુર ગામથી જે રમાલ બનાવેલી છે જે મંગાવેલી છે એમાં